મહીસાગર જિલ્લાના સંતરામપુર તાલુકાના સીમલીયા મુકામે માજી સરપંચ તેરસિંહભાઈ નીનામાના નિવાસસ્થાને અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર શાંતિકુંજ હરિદ્વારની પ્રેરણાથી શ્રાવણ માસ નિમિત્તે આયોજિત એક કુંડીય ગાયત્રી મહાયજ્ઞ યોજાયો. આ શુભ પ્રસંગે વિસ્તારના ધારાસભ્ય અને ગુજરાત સરકારના કેબિનેટ મંત્રી શ્રી ડૉક્ટર કુબેરભાઈ ડિંડોર સાહેબ ઉપસ્થિત રહી શોભામાં અભિવૃદ્ધિ કરી હતી. આ પ્રસંગે ગાયત્રી શક્તિપીઠ સંતરામપુરના વ્યવસ્થાપક રામજીભાઈ ગરાસિયાએ વ્યાસપીઠથી જણાવ્યું કે માનગઢ ક્ષેત્રમાં આવેલ સીમલીયા ગામમાં યુગ નિર્માણ યોજનાના સપ્તસૂત્રી કાર્યક્રમોને વેગ આપવા તેમજ અખંડ દીપક જ્યોતિ કલશ રથયાત્રાની વિશેષ ચર્ચા કરી હતી. માનગઢના વિકાસમાં તેમજ ઉનવાડિયા મહાદેવ વિકાસ તથા ભાણાસીમલ મહાકાળીના વિકાસમાં જેઓ સારું યોગદાન આપી રહ્યા છે એવા ડૉક્ટર કુબેરભાઈ ડિંડોર સાહેબનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પધારેલ ગામના અગ્રગણ્ય વડીલો, સાધુ સંતો, મહંતોને યુગ સાહિત્ય ભેટ આપી યુગ સંદેશ પાઠવ્યો હતો. આ સાથે 50 જેટલા વ્યક્તિઓએ દીક્ષા ગ્રહણ કરી હતી અને વ્યસન મુક્ત જીવન જીવવા સંકલ્પ લીધા હતા. આ તકે તાલુકા પંચાયતના કારોબારી અધ્યક્ષ શ્રી યોગેશભાઈ માલીવાડ, ભમરી ગામના સરપંચ શ્રી, ભંડારા ગામના સરપંચ શ્રી ભલાભાઈ ડિંડોર, ઉખરેલી ગામના સરપંચ શ્રી દિનેશભાઈ, સીમલીયા ગામના સરપંચ શ્રી, નાનીક્યાર ગામના સરપંચ શ્રી સહિત પરિવારજનો અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.